આ કદાચ મારી બહુ એમ કે એ કદાચ મારા નામ ઉપર કોઈ પાંચ પક્ષી વાપરે, એ કદાચ મારા નામ ઉપર વાપરે અને હવાનો હવા પોર દી સાહેબ અને જો હવાયો કરી ન આપું ને એ તો ખોબા બનાના છોકરી મારી બેઠી નો બેઠી થાય બાપ, બેઠી નો બેઠી થાય બાપ. એ ભલો મારી બહુસરા, એ ભલો મારી બહુસરા. મા મા મા, એક 200 રૂપિયા રામ ભરોસામાં બહુસરા નામ ઉપર આપે સાહેબ, જાવ જાવ ચોકમાં. મા મા મા, એ ભલો મારી સુવા શોખની દેવી, મારી બહુ સરા ભલો બાપ.
હાલ માં જગદંબા જોગમાતા નવદુર્ગા માતાજીની આરતીમાં 7001 રૂપિયો એક વાર, 7500, 7501 રૂપિયો, 8001 રૂપિયો. માં જગદંબા જોગમાતાની આરતીમાં 8001 રૂપિયો, 8501 રૂપિયો, 8501 રૂપિયો. હાલો ભાઈ, છે ભાઈ, જલ્દી હો, ઊંચો થઈ જશે સીધો ત્રણ વાર. હા, પછી કહેતા નહીં કે મને લાભ લેવો તો બાકી રહી ગયા. 9001 રૂપિયો માં જગદંબા જોગમાતાની આરતીમાં 9001 રૂપિયો. જોગમાયા જાદુ આપો મારો બાપ. હવે વાહ, રામ ભરોસે 101 રૂપિયો મહાવેશ રાજ લેખે. 11101 રૂપિયો જોગમાયા જાદુ આપો મારો બાબા. 11101 રૂપિયો માં જગદંબા જોગમાતા નવદુર્ગા માતાજીની આરતીમાં એક વાર, બે વાર આપી દઉં ને. ઝડપ થયો ભાઈ, હવે જાજો સમય લો ને તો માતાજી ઘણું રમી ગયા છે. 11101 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર આપી દો ભાઈ, 2.75 વાર, એ ત્રણ વાર. બોલો નવદુર્ગા.
વાહ ભાઈ વાહ. ભાઈ, આરતી ઉતારવા આવી જાઓ ઝડપથી. અને ભાઈ, હું અહીંથી જાહેરાત કરું ને પછી બધાને દર્શન કરવાના છો. ત્યાં સુધી કોઈ પણ સ્ટેજ ઉપર આવતા નહીં, આપણા સ્વયંસેવક પણ ન આવતા.